કેશોદ ખાતે યોજાયેલા ગોપી ગૌ સેવા ટ્રસ્ટ દ્વારા યોજાયેલ દ્વિતીય સમૂહ લગ્નોત્સવ પૂર્ણ કર્યા બાદ સૌ દાતાઓનો ઋણ સ્વીકાર કરાયો.
કેશોદ ખાતે યોજાયેલા ગોપી ગૌસેવા ટ્રસ્ટ દ્વારા યોજાયેલા દ્વિતીય સમૂહ લગ્નોત્સવ પૂર્ણ કર્યા બાદ સૌ દાતાઓનો ઋણ સ્વીકારાયો હતો. કેશોદ ખાતે જૂનાગઢ રોડ પર યોજાયેલા ગોપી ગૌસેવા ટ્રસ્ટ દ્વારા દ્વિતીય અગિયાર સમૂહ લગ્નોત્સવમાં સહયોગી દાતાશ્રીઓ તેમજ તે કેશોદના તમામ એનજીઓના સહયોગી મિત્રો તેમજ સૌ સાથી મિત્રોના સહકાર અને સહયોગ કરતા સૌ લોકોને આજરોજ કેશોદના ધારેશ્વરી મંદિર ખાતે ગોપી ગ્રુપનો ઋણ સ્વીકાર કરવામાં આવ્યો હતો. જેમાં પ્રથમ ગોપી ગ્રુપનું તમામ પ્રકારની પ્રક્રિયા અને કાર્યશૈલી અને આયોજન મુદ્દે ઉદ્ઘોષક દ્વારા વિવિધ આયોજન મુદ્દે વિધિવત વાત કરવામાં આવી હતી. ત્યારબાદ આવનારા મંચસ્થ મહેમાનોનું પુષ્પગુચ્છો આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. સેવા કાર્ય કરનાર સૌ કોઈ ટીમના મિત્રોને સન્માનિત કરાયા હતા. બાદ આયોજનમાં ફરી વખત થાય તે માટે મંચસ્થ મહેમાનો અને અન્યો દ્વારા સૂચનો લેવામાં આવ્યા હતા. બાદ સૌ કોઈને ખાસ આ આયોજનમાં લોકો દ્વારા નેવ જેટલી આ સર્વજ્ઞાતિ સમૂહની અગિયાર દીકરીઓને આપેલા કરિયાવરના દાતાશ્રીઓનો તેમજ કામગીરી કરનાર સૌ કોઈ ગ્રુપો અને સહકાર આપનારા સૌનો ઋણ સ્વીકાર કરવામાં આવ્યો હતો. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન પ્રોફેસર ભૂપેન્દ્ર જોશી દ્વારા કરવામાં આવ્યું હતું. અહેવાલ બાય Maa News, પ્રતિનિધિ રાવલિયા મધુ સાથે રિપોર્ટર જગદીશ યાદવ, જૂનાગઢ.
બોલો ધારેશ્વરી માત કી જય. આજે ગોપી ગૌસેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા હમણાં થોડા સમય પહેલા તારીખ વીસ ચારના રોજ ભવ્યાતિ ભવ્ય અગિયાર દીકરીઓનો સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન થયું. એ આયોજનની અંદર અનેક દાતાશ્રીઓએ તન, મન, ધનથી ને વસ્તુ સ્વરૂપે દાન કર્યું. એ તમામનો ઋણ સ્વીકાર કરવા અને આભાર પ્રસ્તાવ કરવા માટે આજે ધારેશ્વરી માતાજીના મંદિરમાં દરેકનો ઋણ સ્વીકારનું આયોજન કરવામાં આવ્યું. લોકોનો પ્રતિભાવ લીધો, લોકોની સૂચના લીધી, જેથી કરીને ભવિષ્યના કાર્યક્રમોમાં કોઈ ક્ષતિ રહી ગઈ હોય તો સુધારી શકાય અને સારું કરી શકીએ એવા ભાવ સાથે આજે બધાએ તમામે એક જ સુરે બધાએ કીધું કે કોઈ સૂચન નથી. માઇક્રો પ્લાનથી આયોજન થયું અને ગોપી ગ્રુપને બધાએ ખૂબ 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 લઈને ધોબલે વધાવ્યા, ખૂબ ખૂબ વધાવ્યા છે. એ બદલ ફરી ફરી આપ સૌનો આભાર.